ક્યાં રહેવું જુવાન?
<laughs> ધરતીના ચારે સીમાડા આપણી જાગીર. મન માને ત્યાં ઉતારો અને રંગ જામે ત્યાં રાતવાસો.
તો ભાઈ, માં અંબાના આંગણે ઉતારા કરો અને કાં તો અમારા રાજગઢના મહેમાન બનો.
અહીંની ધરતીના અંજળ હશે અને અહીંની ધરતીની મમતા હશે અને અહીંની માણસોની આંખોમાં આવકાર હશે તો વળી અહીં જ રોકાઈ જશું.
હા, શાબાશ શાબાશ.
અલા, તું તો કોઈ નિશાની આપ. તારી બહેનાનું નામ શું છે? ક્યાં રહે છે?
એ બાપુ, આ માદળિયાને મૂકી દો. હજી આપણે આગળ જવું છે. તમારા માટે રતનગઢમાં રાજકુંવરી જોવા.